તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ. ગુજરાત કોંગ્રેસના મહામંત્રીની સીઆઈડીએ ધરપકડ કરી છે. ગુજરાત કોંગ્રેસના મહામંત્રી રાજેશ સોનીની સીઆઈડી ક્રાઇમે મોડી રાત્રે ધરપકડ કરી હોવાનું માલુમ પડી રહ્યું છે. કોંગ્રેસ નેતા હેમાંગ રાવલે પોસ્ટ કરી અને જાણકારી આપી છે. સીઆઈડી દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે. 2024માં સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવાના મામલે આ ધરપકડ કરાઈ હોવાનું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. ગુજરાત કોંગ્રેસના મહામંત્રીની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. તો રાજેશ સોનીની ધરપકડ કરવામાં આવી છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, 2024માં સોશિયલ મીડિયામાં પોસ્ટ તેને લઈ અને ગુજરાત કોંગ્રેસના મહામંત્રીની ધરપકડ, શું વિગતો?
ચોક્કસથી ધ્વનિ, વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રે સીઆઈડી ક્રાઇમ દ્વારા કોંગ્રેસના મહામંત્રી છે રાજેશ સોની, તેમની ધરપકડ કરવામાં આવી છે અને સોશિયલ મીડિયાના કો કન્વીનર હેમાંગ રાવલ દ્વારા આ પોસ્ટ કરીને જે છે તે જાણકારી આપવામાં આવી હતી કે મોડી રાત્રે વર્ષ 2024માં કોઈ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવાના કારણે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા કાયદેસર પકડ છે તે કરવામાં આવી છે. સાથે જ બીજી મહત્વની બાબત એ છે કે અત્યારે હાલ સીઆઈડી ક્રાઇમ દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે અને જે પ્રમાણે કોંગ્રેસના નેતાઓ પાસે વાત કરતા જાણવા મળ્યું કે સીઆઈડી ક્રાઇમે મોડી રાત્રે તેમના ઘરે પહોંચી હતી અને ઘરેથી તેમની ધરપકડ કરવામાં આવી હતી. સીઆઈડી ક્રાઇમ દ્વારા વધુ સત્તાવાર જે પુષ્ટિ છે તે સુધી કરવામાં નથી આવી, કે થોડીક વારમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવે તેવી પણ વાત સામે આવી રહી છે.
જી, આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા બદલ. તો રાજેશ સોનીની સીઆઈડી ક્રાઇમે મોડી રાત્રે ધરપકડ કરી હોવાનું માલુમ પડી રહ્યું છે. વર્ષ 2024માં સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી હતી અને તે જ સંદર્ભે રાજેશ સોનીની ધરપકડ થઈ હોવાનું માલુમ પડી રહ્યું છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવાના મામલે આ ધરપકડ કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુજરાત કોંગ્રેસના મહામંત્રીની સીઆઈડીએ ધરપકડ કરી છે અને આ જ અંગે હેમાંગ રાવલે સમગ્ર માહિતી આપી હતી. રાજેશ સોનીની સીઆઈડી ક્રાઇમે મોડી રાત્રે ધરપકડ કરી હતી. વર્ષ 2024માં સોશિયલ મીડિયામાં પોસ્ટ અને તેને લઈ અને તેમની આ ધરપકડ કરાઈ છે. કોંગ્રેસ નેતા હેમાંગ રાવલ તરફથી આ સમગ્ર બાબતને લઈ અને મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી.
તો ગુજરાત કોંગ્રેસના મહામંત્રીની સીઆઈડીએ ધરપકડ કરી હોવાના સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. વર્ષ 2024ની પોસ્ટને લઈ અને આ ધરપકડ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ સમગ્ર બાબતને લઈ અને હેમાંગ રાવલ દ્વારા મીડિયા સમક્ષ આ માહિતી મૂકવામાં આવી હતી. અત્યારે હાલ સમગ્ર બાબતને લઈ અને તપાસ કરવામાં આવી રહી છે. રાજેશ સોનીની CID ક્રાઇમે મોડી રાત્રે ધરપકડ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. 2024 સોશિયલ મીડિયામાં એક પોસ્ટ અને તે જ મામલે રાજેશ સોનીની ધરપકડ. તો અત્યારે હાલ આપણી સાથે કોંગ્રેસ નેતા હેમાંગ રાવલ જોડાઈ ગયા છે. હેમાંગજી, આપનું સ્વાગત છે GSTVમાં. જે રીતે રાજેશ સોનીની CID ક્રાઇમે ધરપકડ કરી છે, સૌથી પહેલા તો શું પ્રતિક્રિયા આપની?
ગઈકાલે રાત્રે 2 વાગે CID ક્રાઇમના અધિકારીઓ રાજેશભાઈ સોનીના ઘેર આવ્યા હતા અને રાજેશભાઈ સોનીને રાત્રે એમ કહેવામાં આવ્યું હતું કે સોશિયલ મીડિયાની અંદર તમે જે પોસ્ટો કરેલી છે એ પોસ્ટોના અનુસંધાનમાં અમે તમને પૂછપરછ માટે લઈ જવા માટે અહીંયા આવ્યા છે. અને ત્યારબાદ રાત્રે 2 વાગે રાજેશભાઈ સોનીએ પોતે એક નાગરિક તરીકે ફરજ બજાવતા પોતે કાયદાને સન્માન આપીને તેમની સાથે તેઓ રાત્રે 2 વાગે ગયા હતા. 2 વાગ્યાથી એમની જોડે સઘન પૂછપરછ થઈ રહી છે અને 2 વાગ્યાથી અત્યાર સુધી એટલે હાલ સુધીમાં ગાંધીનગરની અંદર CID crime branch જે છે એ CID ક્રાઇમના કર્મયોગી ભવનના 7મા માળે રાજેશભાઈ સોની છે. અત્યારે પ્રાથમિક માહિતી જે મળેલી છે તે મુજબ સામે કલમ 152 મુજબ ગુનો દાખલ કરવાની તજવીજ થઈ રહી છે. 152 એટલે દેશની એકતા અને સામાજિક સૌહાર્દ બગાડનાર અને જે દેશનું રાષ્ટ્રદ્રોહ પ્રકારની એક જે ગુનો હોય એવો આરોપ એમના ઉપર મૂકવામાં આવેલો છે. હકીકતની અંદર એક વિરોધ પક્ષ તરીકે તેઓ પોતાના ફેસબુકના પ્લેટફોર્મ ઉપર માત્ર સરકાર વિરોધી વાતો મૂકતા હતા અને કેટલીક આ આરોપોની અંદર કેટલાક તો એવા આરોપ એમણે લખેલા છે, મૂકેલા છે કે રાહુલ ગાંધી અને સુપ્રિયા શ્રીનેતની શેર કરેલી છે. જો રાહુલ ગાંધી અને સુપ્રિયા શ્રીનેટની પોસ્ટને પણ શેર કરવી એ ગુનો હોય અને એ આધિકારિક રીતે ગુજરાતની પોલીસ એવું તો મને લાગે છે માત્ર ને માત્ર એક વિરોધી પક્ષના લોકોને દબાવવાની મોટામાં મોટી આ કોશિશ થઈ રહી છે. કોંગ્રેસનો કાર્યકર્તા છે, આવા હથકંડાથી ગભરાવાનો નથી. કાનૂની રીતે અમે એનો સક્ષમતાથી જવાબ આપો.
જી બિલકુલ. હેમાંગજી, વર્ષ 2024ની આ પોસ્ટ છે, 2025માં કાર્યવાહી કરવામાં આવી, આ સમયગાળાને લઈ અને આપનું શું કહેવું છે? અને જે રીતે રાતના 2 વાગે ધરપકડ કરવામાં આવી છે, આ બાબત માટે આપની પ્રતિક્રિયા શું છે?
જો સૌપ્રથમ તો અમને ખબર છે કે વિરોધ પક્ષની રાજનીતિ કરવી એ કોઈ સહેલી બાબત નથી. અમે વારંવાર અમારા કાર્યકર્તાઓ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કે ગૃહ પ્રધાન આપણા અમિતભાઈ શાહ ત્યારે અમદાવાદમાં કે ગુજરાતમાં આવે ત્યારે 20-20, 30-30 કિલોમીટરની ત્રિજ્યાની અંદર અમારા કાર્યકર્તાઓને હાઉસ એરેસ્ટ કરવામાં આવે છે. જ્યારે સુરતની અંદર વડાપ્રધાનશ્રી આવ્યા હતા અને માત્ર કાળા વાવટા બતાવ્યા હતા અમારા યુથના કાર્યકર્તાઓએ, તો એમના ઉપર પાસા નાખીને ગુજરાતની વિવિધ જેલોમાં એમને નાખી દેવામાં આવ્યા હતા, જેમની ઉપર અત્યાર સુધી એક પણ કેસ નહોતો એવા લોકોને. ભૂતકાળની અંદર ટ્રમ્પ આવવાના હતા ત્યારે એમની દિવાલ જે છે એ જે ગરીબોને સંતાડવા માટે દિવાલ ઊભી કરી હતી, એ દિવાલ ઉપર લાઈન કરનાર કાર્યકર્તાને એ સુરક્ષાને જોખમવામાં આવી છે એ દિવાલ બતાવીને, એ પ્રમાણે એમને પકડી લેવામાં આવ્યા હતા. એટલે વિરોધ પક્ષની રાજનીતિ કરવી સહેલી નથી. અમે લોકો અત્યારે વિરોધ પક્ષમાં છીએ અને પ્રજાનો અવાજ બનીને જ્યારે લડી રહ્યા હોય ત્યારે કેટલા નિમ્ન કારણોસર 2024ની સોશિયલ મીડિયાની પોસ્ટ, આવું તો કોઈ કારણ હોય? આવા નિમ્ન કારણસર આટલી તત્પરતાથી કાર્ય કરતી પોલીસ શા માટે બુટલેગરો સામે અને આવા જ તત્પરતાથી કાર્ય નથી કરતી, તે પ્રશ્ન આપણા સૌના મગજમાં સહજ થાય છે. કોંગ્રેસના કાર્યકર દેશની કાયદો અને વ્યવસ્થાને તો સન્માન આપે જ છે, પરંતુ સાથે સાથે જો વિરોધ પક્ષ સામે બદલાની કાર્યવાહી થતી હોય તો ડર્યા વગર મજબૂતાઈથી બંધારણની જોગવાઈ મુજબ કાયદાકીય લડાઈ લડીને સત્યને ઉજાગર કરવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ.
જી આભાર હેમાંગજી, GSTV સાથે જોડાવા બદલ.